ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રા પૂર્ણ કરીને પરત ધોકડવા આશ્રમે પહોંચતા અન્નપૂર્ણા આશ્રમના મહંત તેમજ યાત્રાળુઓનું ભવ્ય સ્વાગત કરાયું. ગીર ગઢડાના ધોકડવા ગામના અન્નપૂર્ણા આશ્રમના મહંત તેમજ યાત્રાળુઓ ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રા પૂરી કરીને પરત ધોકડવા આશ્રમે પહોંચતા તેમનું સમસ્ત ગામ લોકોએ ભવ્ય સ્વાગત કર્યું હતું અને ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવતા ગામ લોકો ઉત્સાહપૂર્વક જોડાયા હતા અને ધન્યતા અનુભવી હતી. ગીર ગઢડાના ધોકડવા ગામના અન્નપૂર્ણા આશ્રમના મહંત ગણેશપુરી બાપુ ચારધામ અને 12 જ્યોતિર્લિંગની યાત્રા પૂરી કરીને આવતા હાથીની અંબાડી પર બેસાડી ગામમાં ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી. ધોકડવા યાત્રાળુના સામૈયામાં ગણેશપુરી બાપુને હાથીની અંબાડી પર બેસાડી સામૈયા કરવામાં આવેલા, તેમાં સમસ્ત ગામ લોકો શોભાયાત્રામાં જોડાયા હતા. ધોકડવા ચેમ્બર ઓફ કોમર્સ દ્વારા બપોર સુધી દુકાનો બંધ પાડી સમસ્ત ગામ શણગારી વેપારી મિત્રોએ પોતાની દુકાનોએ રંગોળી કરી ચારધામ 12 જ્યોતિર્લિંગની યાત્રા પૂર્ણ કરીને મહંત ગણેશપુરી બાપુ તેમજ યાત્રાળુના સામૈયા શોભાયાત્રામાં જોડાયા હતા અને સામૈયા કરવામાં આવ્યા. હજારોની સંખ્યામાં લોકો જોડાતા સમગ્ર ધોકડવા ભક્તિમય બન્યું હતું. અન્નપૂર્ણા આશ્રમ ખાતે સમસ્ત ધોકડવા ગામના લોકોએ સાથે જ ભક્તોએ પ્રસાદનો લાભ લઈને ધન્યતા અનુભવી હતી.